નામ છે મકવાણા પરેશ અશ્વિનભાઈ, ગામ ચિત્રીમારું. સવારે 7:30 હરસુખભાઈ નરસિંહભાઈ મકવાણાની વાડીએ ઓયડીમાં દીપડો આવેલો અને એને 7 વાગે ફોરેસ્ટમાં જાણ કરેલી ને ફોરેસ્ટની ટીમ આવેલી ત્યાં અને અમારા ગામનાની વાડીવાળાને બધા વાડીએ ભેરા થઈ ગયેલા ને એ લોકોએ ત્યાંથી દીપડાને ઓયડીમાંથી ભગાડ્યો અને મહેશભાઈ નાનજીભાઈ મકવાણાની વાડીએ સીધો ભાગ્યો અને મહેશભાઈને અહીંયા ટૂંકમાં છૂટી ગયો જમણા હાથ ઉપર અને વાહામાં અને અહીંયા નર ભરાયો. ત્યાંથી એ લોકોને અમારા ગામના વાડિયાથી બાપા સીતારામના મંદિરે મહેશભાઈને ટુ વ્હીલમાં બેહાડીને લઈ આવ્યા. એને કોઈ જાતની ખબર નહોતી, બરાબર. અને મહેશભાઈ નાનજીભાઈને 108 મારફત ફોન કર્યો અને 108 એને તેડવા આવી અને એને સિવિલ હોસ્પિટલમાં દાખલ કરી, બરોબર. અટાણે ફોરેસ્ટ વિભાગની આ ઘટના સ્થળે છે અને ગોવિંદભાઈ કાળાભાઈ મુસળિયાની વાડીમાં દીપડો પડી ગયો હે અને ફોરેસ્ટની ટીમ ટૂંકમાં અટાણે ત્યાં ઘટના સ્થળે છે.